ઘરે પાર્સલ આવ્યું, હોંશે હોંશે ખોલવા ગયા અને થઈ ગયો બ્લાસ્ટ. આવી ઘટના સાબરકાંઠાના વેડા ગામે બની છે, જ્યાં એક રિક્ષા ચાલક આપી ગયેલા પાર્સલને ખોલતાની સાથે જ બ્લાસ્ટ થયો અને તેમાં પાર્સલ ખોલનાર જીતેન્દ્ર વણધારા નામના વ્યક્તિનું અને તેની નવ વર્ષની દીકરીનું મોત થયું, જ્યારે અન્ય બે બાળકો પણ ગંભીર રીતે ઘાયલ થતા તાત્કાલિક સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. શું બની આખી ઘટના? કોણ આપી ગયું હતું પાર્સલ? ઘટના અંગે જાણવાનો પ્રયાસ કર્યો તો એવી વાત સામે આવી છે કે જીતેન્દ્ર વણઝારાએ ઓનલાઈન હોમ થિયેટર મંગાવ્યું હતું અને બપોરના સમયે એક રિક્ષા ચાલક તે પાર્સલ આપી ગયો, જે પાર્સલને જીતેન્દ્ર અને બાળકો હોંશે હોંશે ખોલી રહ્યા હતા અને હજુ ખોખામાંથી પાર્સલ કાઢ્યું જ ત્યાં બ્લાસ્ટ થયો અને આખી ઘટના ઘટી.
એ એક ક્યાં છે રિક્ષાવાળો આવીને આપી ગયો, કોક આવીને. એ રિક્ષાવાળાને અમે જોયું નથી, પણ એ છોકરાને આપ્યું ને એ છોકરો કોક ખોલવા ગયો કે છોકરા શું કરવા ગયો, બરોબર? એમ ફૂટ્યો ને એવો છોકરો ત્યાં તો મરી ગયો. અને આ છોકરીઓ જોડે જોવા માટે બેઠી આવે, લગ્ન કરેલા બૈરી આવેલી હતી, તે લગ્નવાળી બૈરીને વાગ્યું છે, છોકરાને વાગ્યું છે, બધાને. તે મારા દિયોર હતા ને, એ નાનજી કરી નોમ છે, એ મને કે ભાભી ભાભી અહીંયા આવજે, કે જીતુ ઓર યશ ખોટ થઈ ગયો. હું તો જીતુને જોવા જઈ, આટલામાં તો આ છોકરીઓ છે ને એકદમ એ થઈ ગઈ.
શું કોઈએ પરિવારને મારી નાખવાનું પ્લાનિંગ બનાવ્યું હતું? હોમ થિયેટર નહીં તો પાર્સલમાં શું હતું? જે બે બાળકો ઇજાગ્રસ્ત થયા છે તેમના એક્સરે કરવામાં આવ્યા તો બાળકોના શરીરમાં લોખંડની જાળીના ટુકડા જોવા મળી રહ્યા છે, જેના પરથી તો જાણી જોઈને કોઈએ મારવાનું પ્લાનિંગ ઘડ્યાનું પ્રતીત થાય છે.
વડાલી સીએચસીમાંથી ત્રણ પેશન્ટને રિફર કરવામાં આવેલા. એમાં એક અગિયાર વર્ષની બાળકી છે, એનું રસ્તામાં આવતા મૃત્યુ થયેલું છે અને બાકીની બે બાળકીઓ છે એમની સારવાર ચાલુ છે. એમાં એકની થોડી સિરિયસ છે અને એની અમારી સર્જરી તથા બાકીના ડિપાર્ટમેન્ટની ટીમો કામે લાગી ગયેલી છે.
શું હોઈ શકે, કેવા પ્રકારની આ આ જ્વલનશીલ પદાર્થ જે લાગ્યો છે એ કેવા પ્રકારનું હોઈ શકે? બ્લાસ્ટની ઘટનાની વાત છે.
એના સગાવાલા એવું કહે છે કે કોઈ પાર્સલ મંગાવેલું હતું ઓનલાઈનમાં અને એ પાર્સલ આવ્યું ત્યારે કંઈક બ્લાસ્ટ થયો છે એવી એ લોકો હિસ્ટ્રી આપી રહ્યા છે.
જે બાળકી છે તેની હાલ કેવી પરિસ્થિતિ, કેવા પ્રકારની સારવાર કરવામાં આવશે,
હાલ અતિ સંવે જ્વલનશીલ પદાર્થો એનાથી દાજાઓ એ તરફનું બાહ્ય શરીર ઉપર ઈજાઓ દેખાઈ રહી છે અત્યારે.
કેવા પ્રકારની હાલ લાગી રહી છે ટ્રીટમેન્ટ?
એમાં એકની સિરિયસ છે અને બીજીની ટ્રીટમેન્ટ ચાલુ છે. અમારે ડૉક્ટરની ટીમો બધા કામ કરી રહ્યા છે અત્યારે.
પાર્સલમાં વિસ્ફોટક વસ્તુ શું હતી? પાર્સલ આપવા આવનાર રિક્ષા ચાલક કોણ હતો? પાર્સલ મંગાવ્યું હતું કે કોઈને જાણી જોઈને મોકલ્યું હતું? હાલ આ તમામ બાબતે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે, જેથી કરીને પાર્સલ બ્લાસ્ટનું કારણ જાણી શકાય, સાથે જ તેમાં વિસ્ફોટક સામગ્રી શું હતી તે જાણી શકાય. Sandeep Patel, V T V news, Sabarkantha.